નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર માર્કેટ યાર્ડમાં એક્યાસીથી એકસો છ્યાસી, રાજકોટ માર્કેટ યાર્ડમાં પંચ્યાસીથી બસો નેવું, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો વીસ, મહેસાણા માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો ચાલીસ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો વીસ, સુરત માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ચારસો સાઠ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ત્રણસો એક, વાસણા માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી બસો ચુમ્મોતેર, જામનગર માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો પાંત્રીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એક્યાસીથી બસો છોતેર. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો ત્રેસઠથી બસો બાર, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો અઠ્યાવીસથી બસો છેતાલીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો આડત્રીસથી એકસો ચોર્યાસી.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.